ગુંડલ તાલુકાના કમરકોટડા ગામે દીપડો જોવા મળ્યો હતો ફોરેસ્ટ વિભાગની કમરકોટડા અને સિનતગઢ વચ્ચે જીવાઈ જીવાયદોરી વીડી વિસ્તારમાં રાત્રિના દીપડો જોવા મળ્યો હતો દીપડો જોવા મળતા ગોંડલ ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ કર્મચારીઓ ઘટના સ્થળે દોડી જઈને તપાસ હાથ ધરી હતી સીમ વિસ્તારમાં દીપડો જોવા મળતા ખેડૂતોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે આ ઊભો હામો જો એ બોનો માં આ હવે ફૂલ ન ક્યાં ઉતારી હવે કોઈ કોઈ બોલો કાઈ દેહ આવે શૂટિંગ મસ્તી નું અગલો ઇજામ જો પાન પાનચર કરીને પરત બેઠો અરે બત્તી હું કામ ફેરવો બત્તી બત્તી કે ઘડી કે એમ નમ નો નખાડ ને હું તમને બતાવે રેડી એ લે ના લે આ તો હું બરત ખબર હો મારું ન